ભારત પાકિસ્તાનના સરહદના ગામડાઓની હર્ષ સંઘવી મુલાકાત કરશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે અધિકારીઓ પણ પ્રવાસમાં જોડાશે. ત્રીસથી વધુ સિનિયર આઈપીએસ અધિકારીઓ સંઘવી સાથે પ્રવાસમાં જોડાશે. લખપતના ગામડાઓમાં સમીક્ષા કરી ગ્રામજનો સાથે સંઘવી સંવાદ કરશે. ખાટલા સભા યોજી પ્રાથમિક સુવિધાઓના મુદ્દાઓ પર સમીક્ષા કરાશે. દેશી ભૂંગામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી રાત્રિ રોકાણ કરશે. અધિકારીઓને પણ ગામમાં જ રાત્રિ રોકાણ કરવા સૂચન આપવામાં આવ્યા છે. તો ભારત પાકિસ્તાનની સરહદ પર આવેલા એટલે કે છેવાડાના ગામડાઓની નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી મુલાકાત કરશે. એ ગામડાઓમાં શું સમસ્યા છે, કઈ કઈ પ્રાથમિક સુવિધાઓનો અભાવ અત્યાર સુધી વર્તાઈ રહ્યો છે, તમામ વિશે તેઓ માહિતી મેળવશે. એટલું જ નહીં, ત્યાં જે ભૂંગા હોય છે એ ભૂંગામાં તેઓ રાત્રિ રોકાણ કરવાના છે. તો ભારત પાકિસ્તાનની સરહદ પર આવેલા એટલે કે છેવાડાના ગામડાઓની નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી મુલાકાત કરશે. એ ગામડાઓમાં શું સમસ્યા છે, કઈ કઈ પ્રાથમિક સુવિધાઓનો અભાવ અત્યાર સુધી વર્તાઈ રહ્યો છે, તમામ વિશે તેઓ માહિતી મેળવશે. એટલું જ નહીં, ત્યાં જે ભૂંગા હોય છે એ ભૂંગામાં તેઓ રાત્રિ રોકાણ કરવાના છે.